ખેરાલુ નગરપાલિકામાં પ્રમુખની ચેમ્બરમાંથી કોંગ્રેસના નગરસેવકને બહાર કઢાતા થયો વિવાદ. નગરપાલિકાની ઓફિસમાં બેઠેલા સભ્યપતિઓ પૈકી છગનભાઈ પટેલને અમારે ખાનગી વાત કરવી છે, બહાર જાવ તેવી વાત કરતા થયો વિવાદ. કોંગ્રેસના વોર્ડ 1માં ચૂંટાયેલા છગનભાઈ પટેલને બહાર કાઢવામાં આવતા કોંગ્રેસના સભ્યોએ વિરોધ નોંધાવ્યો. નગરપાલિકાની ઓફિસમાં છેલ્લા કેટલાક સમયથી મહિલા સભ્યોના પતિઓને કોણે બેસી નિર્ણય કરવાની પરમિશન આપી તે ચર્ચાનો વિષય જોવા મળી રહ્યો છે. ત્યારે થોડાક સમય પહેલા વોર્ડ 3ના કોંગ્રેસના સભ્ય ઉમર ફારૂક સિંધીને પણ કાગળ લેવા મુદ્દે કરી હતી બબાલ. ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસ સહિત કલેક્ટર સહિત મામલતદારને અરજી આપી ન્યાય માગ્યો. નગરપાલિકાની પ્રમુખની ચેમ્બર આખો દિવસ સભ્ય ન હોય તેવા લોકો બેસી રાજકીય ચર્ચા કરતા જોવા મળે છે તેવા આક્ષેપો છગનભાઈ પટેલે અરજીમાં કર્યા. છગનભાઈ પટેલે મીડિયા સમક્ષ વિગતો આપી. નગરપાલિકામાં કામ અર્થે આવતા સામાન્ય નાગરિકોને બેસવા કે પાણીની પણ યોગ્ય વ્યવસ્થા ન હોવાથી ચર્ચા ટોક ઓફ the town જોવા મળી રહી છે. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ આપનું?
ચૌધરી છગનભાઈ રામજીભાઈ.
છગનભાઈ, શું ઘટના ઘટી હતી?
હું અંદર એક નંબરનો ચૂંટાયેલો સભ્ય તરીકે હું અંદર ચેમ્બરની અંદર પ્રમુખ સાહેબની ચેમ્બરમાં બેઠો હતો. ત્યારબાદ એક વિકેશભાઈ અને વિક્રમભાઈ અને એક રસિકભાઈ, આ ત્રણ અંદર બેઠેલા હતા, એટલે હું એમની જોડે બેઠેલો હતો. એટલામાં મને એવું કહેવામાં આવ્યું વિકેશભાઈને કે તમે કાકા બહાર જાઓ ને, મારે અંગત વાત કરવી છે. એમ કરીને ચૂંટાયેલો કોઈ સભ્ય હતા નહીં, છતાં બી મને બહાર કાઢવામાં આવ્યો ચૂંટાયેલા સભ્યને. અને એ લોકોએ ભાઈ અંદર શું ખાનગી કૂટવું હતું એ કોઈ મને જાણ કરેલી નથી, એટલા માટે મને બહાર કાઢવામાં આવ્યો.
આ અંગે શું કાર્યવાહી કરી તમે?
આ અંગે મેં અરજી લખાઈ, અરજી લખીને આપી ચીફ ઓફિસર સાહેબને અને બધી મોકલાઈ છે, ઉપર બી મોકલાઈ, પ્રાંતમાં મોકલાઈ, મામલતદારને મોકલાઈ છે. હા, હું કોંગ્રેસનો જ છું ને તે સાહેબ.